કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં વુમન પ્રીમિયર લીગની ક્રિકેટ મેચમાં મોબાઈલ પર ક્રિકેટ સટ્ટો રમાડતા પાંચ બુકીઓ ઝડપાયા. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટને બાતમી હકીકત મળી હતી કે કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં કેટલાક બુકીઓ ચાલુ મેચ દરમિયાન ક્રિકેટ સટ્ટો રમાડી રહ્યા છે, જે અંગેની મળેલી બાતમીના આધારે જરોદ પોલીસે નાયબ પોલીસ અધિક્ષક સી એન ચૌધરી અને મિલન મોતી તથા સ્ટાફ સાથે દરોડા પાડીને વુમન પ્રીમિયર લીગની ક્રિકેટ મેચમાં રાજસ્થાન અને કોલકાતાથી આવેલા પાંચ ક્રિકેટ બુકીઓને સ્ટેડિયમમાં જ સટ્ટો રમાડતા જરોદ પોલીસે પંદર મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત બે પોઈન્ટ એંસી લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. અને ત્યારબાદ જરોદ પોલીસે પાંચેય બુકીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ક્રિકેટ સટ્ટો રમાડતા પકડાયેલ પાંચ બુકીઓ પૈકી ત્રણ કલકત્તા અને બે રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. આ તમામ બુકીઓ વિમાન માર્ગે વડોદરા આવ્યા હતા. રિપોર્ટર રાજુ મંસૂરી, Shinor Samachar News, Waghodia.